ત્યાસી વર્ષના માતાએ પાસઠ વર્ષના પુત્ર સામે ભરણ પોષણ માટે કેસ દાખલ કરવો પડ્યો છે.
ગુજરાત હાઈકોર્ટમાં મહેસાણાથી એક પાસઠ વર્ષીય વ્યક્તિએ મહેસાણા કોર્ટ દ્વારા અપાયેલા વચગાળાના હુકમ સામે સ્ટે માંગતી અરજી કરી હતી. આ કેસમાં અરજદારની ત્યાસી વર્ષીય સાવકી માતાએ તેની પાસેથી ભરણ પોષણ મેળવવા મહેસાણાની કોર્ટમાં કેસ કર્યો છે, જેમાં મહેસાણાની કોર્ટે સાવકા દીકરાએ સાવકી માતાને દર મહિને પાંચ હજાર રૂપિયા ભરણ પોષણ ચૂકવવા વચગાળાનો હુકમ કર્યો છે. તો દીકરા દ્વારા હાઈકોર્ટમાં સ્ટે માટે કરાયેલી અરજીમાં ચડેલી રકમના પચાસ ટકા જે વીસ હજાર રૂપિયા જેવા થાય છે તે ચૂકવી અપાઈ હતી. આ અરજી સંદર્ભે હાઈ અરજદારે પૂછ્યું હતું કે તમે કઈ રીતે કહી શકો કે સાવકી માતાને ભરણ પોષણની જરૂર નથી? અરજદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુપ્રીમ કોર્ટના ચુકાદા મુજબ સાવકી માતાને બાળક ના હોય તો જ તે સાવકા બાળકો પાસે ભરણ પોષણ મેળવવા માટે હકદાર છે. અહીં સાવકી માતાને ચાર દીકરીઓ છે. સાવકી માતા પોતાની સગી દીકરી સાથે રહે છે. અરજદારને એક સગો ભાઈ પણ છે, છતાં અરજદાર પાસે જ ભરણ પોષણ માંગવામાં આવે છે. તો કોર્ટે અરજદારને કહ્યું હતું કે તેઓ ટેકનિકલી સાચા છે, પરંતુ શું એક પુત્રે ત્યાસી વર્ષની વૃદ્ધ માતાની મદદ ન કરવી જોઈએ? જેથી અરજદારે કહ્યું હતું કે તે પોતે પાસઠ વર્ષનો છે અને રિટાયર્ડ જીવન જીવે છે. જેથી કોર્ટે પ્રશ્ન કર્યો હતો કે શું તમને લાગે છે કે એક સિનિયર સિટીઝન કોઈ કારણ વગર આવી અરજી કરે? તમારા પિતાની બધી પ્રોપર્ટી will મુજબ દીકરીઓને મળી તો માતાની જવાબદારી પણ તમારી છે. તમે સાચા પણ છો, પરંતુ તમારી માતાની ઉંમર એંસી વર્ષ કરતાં વધુ છે. તેમના ખોરાકનો ખર્ચ તેમની દવાઓના ખર્ચ કરતાં પણ ઓછો હોય છે. તો અરજદારે કહ્યું હતું કે સાવકી માતા પહેલા તેની સાથે રહેતી હતી, પરંતુ પછી દીકરીઓ સાથે રહેવા જતી રહી છે. તે ઈચ્છે તો પુત્ર સાથે રહી શકે છે. જો કે હાઈકોર્ટે કહ્યું હતું કે સ્વમાન અથવા અમુક કારણસર તેઓએ આવું કર્યું હોઈ શકે, આ પ્રશ્નનું સમાધાન લાવો. અરજદારના પિતાના વિલ મુજબ પુત્રોએ માતાનું ધ્યાન રાખવાનું છે, તો માતાની બધી જરૂરિયાત સારી રીતે સંતોષાય તેનો ખ્યાલ રાખવાનો છે. પ્રોપર્ટી મળી છે તો જવાબદારી પણ નિભાવો. અરજદારે કહ્યું હતું કે તેમના પિતા દ્વારા કરાયેલ will notarise નથી, જેથી હાઈકોર્ટે કહ્યું હતું કે તો પછી તમે પ્રોપર્ટીના માલિક નથી તેમ કહી શકશો? માતા એ માતા હોય છે, સાવકી હોય કે સગી નહીં. આપણે કૃષ્ણની સંસ્કૃતિ ધરાવીએ છીએ, જેની માતા દેવકી અને યશોદા હતી. જો જવાબદારી નહીં તો પ્રોપર્ટી કેમ? એક વખત ડોક્ટર પાસે જઈએ તો કેટલો ખર્ચ થાય? કરિયાણા અને શાકભાજીનો ભાવ ખબર છે? હાઈકોર્ટે અરજી નકારવાનું વલણ ધરાવતા અરજદારના વકીલ અરજદારના સૂચન મુજબ આજે કોર્ટમાં જવાબ આપશે.